સુરતમાં ખાખીની ખુમારી કે દાદાગીરી? પોશ વિસ્તારમાં વેપારી સાથે ગેરવર્તન કરતો પોલીસનો વીડિયો થયો વાયરલ. સુરત શહેરના એક વિકસિત અને પ્રતિષ્ઠિત વિસ્તારમાં પોલીસ કર્મચારીઓ દ્વારા વેપારી સાથે કરવામાં આવેલા કથિત ગેરવર્તનનો મામલો સામે આવતા કાયદો અને વ્યવસ્થાના રક્ષકો સામે ગંભીર સવાલો ઊભા થયા છે. રાત્રિના સમયે પેટ્રોલિંગ દરમિયાન પોલીસ જવાનો અને એક સ્થાનિક દુકાનદાર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં પોલીસનું વલણ અત્યંત આક્રમક હોવાનું દેખાઈ રહ્યું છે. આ સમગ્ર ઘટનાના દ્રશ્યો દુકાનમાં લાગેલા સુરક્ષા કેમેરામાં કેદ થયા હતા, જે હવે સામાજિક માધ્યમો પર વાયરલ થતા પોલીસ તંત્રની છબી ખરડાઈ છે. ઘટનાની વિગતો મુજબ, રાત્રિના સમયે નિયત સમય મર્યાદા બાદ દુકાન ખુલ્લી રાખવા અથવા અન્ય કોઈ સામાન્ય બાબતે પોલીસ અને વેપારી વચ્ચે રકઝક શરૂ થઈ હતી. વિડીયોમાં જોઈ શકાય છે, પોલીસ કર્મચારીઓ વેપારી સાથે અશોભનીય ભાષામાં વાત કરી રહ્યા છે અને ધાક ધમકી આપી રહ્યા છે. સ્થાનિક વેપારી મંડળે આ ઘટનાની કડક શબ્દોમાં નિંદા કરી છે અને આક્ષેપ કર્યો છે કે પોલીસ પોતાની સત્તાનો દુરુપયોગ કરી નિર્દોષ નાગરિકોને પરેશાન કરી રહી છે. આ પ્રકારની દાદાગીરી સામાન્ય જનતા અને પોલીસ વચ્ચેના વિશ્વાસને નબળો પાડે છે તેવા સૂર ઉઠ્યા છે. સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓએ આ વાયરલ વિડીયોની ગંભીરતાથી નોંધ લીધી છે અને તપાસના આદેશ આપ્યા છે. પોલીસ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે વિડીયોમાં દેખાતા કર્મચારીઓની ઓળખ કરી તેમની પૂછપરછ કરવામાં આવશે અને જો તેઓ દોષિત જણાશે તો તેમની સામે શિસ્તભંગના કડક પગલાં લેવામાં આવશે. બીજી તરફ નાગરિક સંગઠનોએ માંગ કરી છે કે જાહેર જનતા સાથે શિષ્ટાચાર જાળવવા માટે પોલીસ જવાનોને વિશેષ તાલીમ આપવામાં આવે. હાલમાં આ મુદ્દો સમગ્ર શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે અને વેપારીઓ સુરક્ષાની ખાતરી માંગતી રજૂઆત કરવાની તૈયારી કરી છે.